નમસ્કાર મિત્રો, આજે જનતાના જાહેર હિત માટે જાહેર ચેતવણી આપી રહ્યો છું કે અત્યારે એક જોરદાર ક્રેઝ ચાલી રહ્યો છે કે એકાઉન્ટ મોગલિંગ. તમે કદાચ નામ સાંભળ્યું હોય કે ના સાંભળ્યું હોય તો જનતા જોગા મેસેજ છે, તો આ મેસેજને વધારે ફોરવર્ડ કરજો, જેથી કોઈ વ્યક્તિ, મહિલા, કોઈ તમારા પરિવારની અંદર અથવા તો તમારા ગામની અંદર, તમારા તાલુકાની અંદર, તમારા જિલ્લાની અંદર કોઈ ભોગ ના બને એકાઉન્ટ મોગલિંગનો, એના માટે આપણે આ વીડિયો બનાવી રહ્યા છીએ. એકાઉન્ટ મોગલિંગ દ્વારા થોડા રૂપિયાની લાલચ આપવામાં આવે છે. યુવાધન છે, જે બહેનો છે, જે નોકરી ધંધો કરી રહ્યા છે, જે કોલેજ કરી રહ્યા છે, એમને લાલચ આપી અને તેમનું ભવિષ્ય બરબાદ કરવામાં આવી રહ્યું છે. એક આ સાયબર ક્રાઇમ અને ડિજિટલ એરેસ્ટનું મોટું ષડયંત્ર છે, એટલે બધા લોકો સાચવજો, ચેતજો. તમને એક સ્કેમ કરવામાં આવે છે. આ સ્કેમ શું છે એ તમને સમજાવું છું કે તમને લાલચ આપવામાં આવે છે, ટાર્ગેટ કરવામાં આવે છે અને ટાર્ગેટ એવા વ્યક્તિઓને કરવામાં આવે છે જે કોલેજ કરતા હોય, જે અભ્યાસ કરતા હોય, જે જોબ કરતા હોય, એવા લોકોને ટાર્ગેટ કરવામાં આવે છે. ટાર્ગેટની અંદર તમને એવું કહેવામાં આવે છે કે તમને પાંચ હજારથી પચીસ હજારની લાલચ આપવામાં આવે છે કે તમારા ખાતાની અંદર તમને પાંચથી પચીસ હજાર રૂપિયા આપીશું, તમારું ખાતું અમને વહેંચાતું કે ભાડે આપવામાં આવે છે કે ભાડે માગવામાં આવે છે. તેના દ્વારા તમારા ખાતા ઉપરથી ઓટીપી લેવામાં આવે છે અને ઓટીપી લીધા પછી તે તમારું ખાતાનું હેન્ડલિંગ તે વ્યક્તિ કરે છે અને તે વ્યક્તિ તમારા ખાતામાં આપ લે કરે છે, તમારા ખાતાનો ઉપયોગ કરીને કરોડો રૂપિયાનું ટર્નઓવર કરે છે, ફ્રોડ કરે છે અને ફ્રોડ કર્યા પછી ભયંકર પરિણામ આવે છે. જે વ્યક્તિ આવું કરે છે એ આરોપી બની જાય છે અને જે ખાતામાં પૈસા આવ્યા એ મુજબ આરોપી તમારું સંતાન પણ હોઈ શકે છે, તમારી પરિવારની અંદર પણ લોકો ઘણા હોઈ શકે છે, તમારા ગામના લોકો પણ ઘણા હોઈ શકે છે, જ્યાં આ ષડયંત્રનો ભોગ બની ચૂક્યા હોય છે અને બીજા રાજ્યની જેલની અંદર મૂકવામાં આવે છે. દિલ્હી છે, હરિયાણા છે અને જેલવાસ જેવી જેલની અંદર મૂકવામાં આવે છે. તમારો પરિવાર તમારા ઉપર દસ, પંદર કે પચીસ લાખનો ખર્ચ કરવા છતાં પણ જામીન નથી મળતા અને બરબાદીનો પંથ થઈ જાય છે. એટલા માટે ખાસ તમે ચેતવજો. તમારા વડીલો હોય, માતાઓ હોય, ભાઈઓ હોય, બહેનો હોય, તમારા પરિવારમાં પણ કોઈ વ્યક્તિના ખાતાની અંદર પૈસા આવતા હોય અથવા સંતાનના ખાતામાં આવતા હોય, કોઈ દીકરીના ખાતામાં આવતા હોય, કોઈ બહેનના ખાતામાં આવતા હોય, કોઈ માતાના ખાતામાં, પત્નીના ખાતામાં આવતા હોય તો ખાસ ચેતવજો. એક ષડયંત્ર છે, તેના ઉપર નજર રાખજો. કોઈ ઓટીપી માગે છે તો ન આપજો, નહીંતર ભવિષ્યની અંદર મોટું નુકસાન ભોગવવું પડે છે.
અને જેલની સળિયા પાછળ પણ જઈ શકો છો અને આજીવન જેલ થઈ શકે છે. અને આનું એક મોટું કૌભાંડ બહાર આવી રહ્યું છે. તમે જોઈ શકો છો, ઘણી જગ્યાએ લોકો પકડાઈ રહ્યા છે અને બરબાદીના પંથે પણ જઈ રહ્યા છે. તો માતા પિતાને અને સંતાનોના કોઈ પણ બેંક એકાઉન્ટની અંદર અચાનક પૈસા આવે છે તો ખાસ ચેતવવાનું છે. ગમે તેવો સગો મિત્ર હોય, વડીલ હોય, ભાઈ હોય, ભાભી હોય અથવા બેન હોય, દીકરી હોય, કોઈ પણ વ્યક્તિ તમારો પાસે ઓટીપી માગે છે તો ના આપશો. ખાસ ધ્યાન રાખજો, મોટું નુકસાન થઈ શકે છે. કેમ કે હાલ આ એકાઉન્ટ મોગલિંગ બહુ ભયાનક રૂપ લઈ લીધું છે અને અનેક લોકો આની અંદર બરબાદ થઈ ગયા છે અને અનેક લોકો એના સંકંજામાં આવી ગયા છે. અને સુઈગામ તાલુકાની અંદર કોઈ વ્યક્તિ સાથે આવું બન્યું છે અથવા યુવાન સાથે કોઈ બન્યું છે, કોઈ વ્યક્તિ સાથે બન્યું છે, બેંક એકાઉન્ટ ભાડે આપ્યું હોય અને જો તમે તો સુઈગામ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી શકો છો અને તમે જાણ કરી શકો છો. તો કોઈ તમે મુશ્કેલીમાંથી કે લાલચમાં આવીને આ કર્યું હોય તો તમે તને વહેલી તકે ફસાયા હોય તો તમે સુઈગામ પોલીસને જાણ કરી શકો છો. સાયબરની અંદર પણ ઓગણીસ ત્રીસ ઉપર પણ જાણ કરી શકો છો અને તમે આનાથી બચવા માટે જાગૃત બની શકો છો અને પોલીસ સ્ટેશન પણ જઈ શકો છો કે હું આ ફ્રોડનો એક ભોગ બની ચૂક્યો છું અને મને લાલચ આપવામાં આવી હતી અને મારું ખાતું પણ મેં ભાડે આપ્યું હતું. આવું તમે પોલીસ સ્ટેશનની અંદર અરજી કે પોલીસ સ્ટેશન જઈ અને ફરિયાદ કરી શકો છો, જે વ્યક્તિ સાથે રહીને તમે જે પણ કામ કર્યું હોય. તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને કોઈ વ્યક્તિ આવા સંકંજામાં આવે નહીં, ફસાય નહીં અને પોતાનું જીવન બરબાદ ના કરે. એટલા માટે આપણે આ વિડીયો બનાવ્યો છે. તો વિડીયોમાં વધારેમાં વધારે શેર કરજો, જેથી કોઈનું ભવિષ્ય ના બગડે તેવી આશા સાથે આ વિડીયો બનાવ્યો છે. તો ખૂબ લોકો શેર કરજો, લાઈક કરજો અને તમે ચોક્કસ કોમેન્ટ કરજો, જેથી કરીને કોઈ વ્યક્તિ કોઈ સંકંજામાં હોય તો આપણે તેની મદદરૂપ કરી શકીએ અને પોલીસ સ્ટેશનની અંદર જાણ કરી શકીએ તેવી આશાથી આ વિડીયો બનાવ્યો છે. તે ચોક્કસ નિહાળજો તેવી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.